જય શ્રી કૃષ્ણ. શું છે? બે અંજીર. યસ, આ બે અંજીર તમે રાત્રે જો એને પલાળી દો તો આની તાસીર ગરમ, પણ તમે જ્યારે પલાળો તો સવારે એ ઠંડી થઈ જાય એની તાસીર. આ બે અંજીર તમે ખાઓ તો તમારું પેટ એકદમ સાફ, કેમ કે આની અંદર ફાઈબર અને સાથે સાથે લેક્ઝેટિવ પ્રોપર્ટી છે. તમારા શરીરમાં ક્યાં પણ સોજા હોય, જો તમે આ બે અંજીર પલાળીને, રાત્રે પલાળીને સવારે ખાશો તો તમારા બોડીમાંથી આખા સોજા ઉતરી જશે, તમારા હાડકાના દુખાવા વયા જાય, માંસપેશીમાં કંઈ સોજો છે વયો જશે અને તમારા માંસપેશીનો દુખાવો બંધ થઈ જશે. નસોમાં કંઈ દુખાવો છે અને એમાં સોજા છે તો એનો પણ દુખાવો ખતમ થઈ જશે, કેમ કે આની અંદર જ એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી છે. અને આ બે અંજીર તમે રાત્રે પલાળો અને સવારે તમે ખાઓ તો પુરુષોને જેને પણ સીમેન કાઉન્ટ ઓછા છે યા મોટિલિટી ઓછી છે તો આનાથી મોટિલિટી પણ વધી જશે, સ્પર્મ કાઉન્ટ પણ વધી જશે. અને ફિમેલ જેને ઇનફર્ટિલિટીનો ઇસ્યુ છે તો ઇનફર્ટિલિટીનો ઇસ્યુ પણ ક્લિયર થઈ જાય છે, જો રાત્રે બે અંજીર પલાળીને સવારે ચાવીને ખાય અને સાથે પાણી પી જાય. જો આ જ બે અંજીર રાત્રે આપણે પલાળીને સવારે ચાવી ચાવીને સરખી રીતે ખાઈ લઈએ અને પાણી પી લઈએ તો આપણી 80 જે વાત દોષના લીધે આપણને 80 ડિઝીઝીસ થાય છે એ ડિઝીઝ પણ આખી ક્લિયર થઈ જશે. અને પેટમાં જે વાયુ ભેગી થતી હોય એ વાયુ નહીં થાય, કેમ કે આની અંદર લાખો બીજ હોય છે. આનું કામ જ છે કે તમારી આખી વાયુને રિલીઝ કરી નાખે. આની સાથે સાથે તમે બે અંજીર રાત્રે પલાળીને સવારે તમે જો ચાવીને ખાઈને પાણી પી જાઓ, તમારું લોહી ફાઇન બનશે, તમારું બીપી નોર્મલ રહેશે, તમારું મૂડ એકદમ બૂસ્ટઅપ રહેશે, સાથે તમારા હાર્મોન્સ એકદમ બેલેન્સ રહેશે, પીરિયડ તમારા હંમેશા રેગ્યુલર રહેશે અને સાથે મલ્ટી મિલિયન હાર્મોન્સ તમારા હેલ્ધી રહેશે. તમારા બોડીમાં કોઈ દી પેઇન નહીં થાય. બે અંજીર ખાશો તો ઘણો ફાયદો છે. જય શ્રી કૃષ્ણ.